જો ટ્રોમાના કોઈ પણ પેશન્ટ આવે, પહેલાં 60 સેકન્ડમાં આપણે શું કરવાના હોય, કારણ એવરી સેકન્ડ કાઉન્ટ, તમારા દરેક સેકન્ડ બહુ ઇમ્પોર્ટન્ટ હોય. પહેલાં 60 સેકન્ડમાં તમારે પેશન્ટ જેવું આવે ત્યારે પેશન્ટના મુવમેન્ટ નહીં કરવાના. સૌથી પહેલાં તમારા સ્પાઇન સ્ટેબલ કરવાના. સ્ટ્રેચર પર આવે તો સ્ટ્રેચર પર, જમીન પર હોય તો જમીન પર, જ્યાં પણ હોય પહેલાં સર્વાઇકલ સ્પાઇન ફિક્સ કરો, આના કોલર લગાવો. આના પછી પેશન્ટના રિસ્પોન્સિવનો એરવે ચેક કરો કે બ્રિધિંગ થાય છે કે નહીં, પછી પલ્સેશન છે કે નહીં. આ ચેક કર્યા પછી જો બ્રિધિંગ પલ્સેશન ના હોય તો તમને તરત જ સીપીઆર સ્ટાર્ટ કરવાના. સીપીઆરમાં કેવી રીતે કરશો? તમે એકલા છો તો ખાલી ચેસ્ટ કમ્પ્રેશન પર ફોકસ કરશો તો પણ ચાલશે. એક મિનિટમાં 100થી 120 વખત કરવાના અને જો પોસિબલ હોય તો માઉથ ટુ માઉથ બ્રિધિંગ આપી દેવાના. પછી સાયમલ્ટેનિયસલી તમારે ક્યાં બ્લીડિંગ થતું હોય તો આના પ્રેશરથી કોઈ હેલ્પ બોલાવી લેવાના અને આને કહેવાનું કે પ્રેશર બેન્ડેજ મારી દે, કે મીન્સ એટલીસ્ટ કપડાં પ્રેશરથી દબાઈને આને ટાઈટ બાંધી દે. ત્રીજી વસ્તુ કરવાનું, આના અંદર પેશન્ટને ફ્રેક્ચર બોન હોય તો આના સ્ટેબલ કરી દેવાનું. આ તમારે ફર્સ્ટ 60 સેકન્ડમાં કરવાનું, કારણ તમારું 60 સેકન્ડની જે પણ એક્ટિવિટી તમે કરશો આ પેશન્ટને લાઈફ બચાવી શકે છે.